આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
જીવન સાથી ચેનલમાં આપનું સ્વાગત છે. આ ચેનલ દ્વારા આપણે જે વાતચીત કરીએ છીએ ફોન દ્વારા, એનો ઓડિયો બનાવી અને અમારી જીવનસાથી ચેનલમાં અપલોડ કરવામાં આવે છે. અને એકવાર કોઈ પણ વિડીયો અપલોડ થાય ત્યારબાદ ક્યારેય આપણે એને ડિલીટ કરતા નથી, સિવાય કે તમારા લગ્ન થઈ જાય અને એના પુરાવા તમે આપશો તો આપણે એમાંથી નંબર બ્લર કરી નાખશું. તો આ ખાસ કાળજી રાખો. અને જ્યારે અમારી સાથે વાતચીત કરો ત્યારે તમારું વોટ્સએપ ચાલુ હોવું જોઈએ અને જેના માટે તમે વિગતો આપો છો એનો ફોટો પણ તમારી પાસે હોવો જોઈએ, જેથી કરીને જે વાતચીત આપણે કરી છે જે ફોનથી, એ જ ફોનથી તમે જો ફોટો મોકલશો તો આપણે અપલોડ કરવામાં એકદમ સરળતા રહેશે. નહીં તો ક્યારેય એ અપલોડ થઈ શકશે નહીં, કારણ કે ઓડિયો બીજી જગ્યાએ પડ્યો હોય અને ફોટો પણ બીજા નંબરથી તમે મોકલો અથવા તો લેટ મોકલો તો એનો મેળ પડતો નથી અને પછી ન છૂટકે અમારે ગૂગલમાંથી કોઈ પણ કાર્ટૂન ફોટો મૂકવો પડે છે. તો આની ખાસ કાળજી રાખો. અને તમે વાતચીત કરો ત્યારે એ પણ કાળજી રાખો કે કોઈ ખાનગી વાત એવી અમારી સાથે શેર ન કરો જે જાહેર કરવાથી તમને કોઈ બીજી મુશ્કેલી પડે, તો આની ખાસ કાળજી રાખો. અને ફ્રોડ ફોન કોઈ તમારા ઉપર આવે તો અમને તુરંત જ જાણ કરો, જેથી કરીને આપણે જે કાંઈ એની ઉપર કાર્યવાહી કરવી હોય એ કરી શકીએ અને આપણે ફ્રોડ ફોનથી અથવા તો છેતરાવાથી બચી શકીએ. તો આની પણ આપણે કાળજી રાખીએ. અને જ્યારે ફોન કરો ત્યારે તમારા પરિવારના દરેક સભ્યો સાથે ચર્ચા કરી લો, જેનો બાયોડેટા મૂકવો છે એની સાથે પણ ચર્ચા કરી લો. પાછળથી જો એમ કહેશે કે ભાઈ મારો વિડીયો તમે કેમ મૂક્યો, તો એ વિડીયો ક્યારે આપણે ડિલીટ કરતા નથી અને એની ક્યાંય જે કંઈ જવાબદારી આવશે એ તમારી રહેશે, કારણ કે એ વિડીયો આપણે ડિલીટ કરશું નહીં. એટલે આની ખાસ કાળજી રાખજો.
હલો.
હેલો.
હા,
સાહેબ, મેં તો આપણે તમારો વિડીયો જોયો તો યુટ્યુબ માટે.
વિડીયો જોયો તો?
હોવા.
કોણ બોલો?
અમે બનાસકાંઠામાંથી બોલો.
શું નામ આપનું?
સુરેશભાઈ.
સુરેશભાઈ, બોલો બોલો સુરેશભાઈ.
મારે મેં તો મેરેજ કરવાના હતા, લગ્ન માટે મેં તો.
તમારે મેરેજ કરવા છે?
હા, મારે ખુદ ને.
હે, નહીં કરો તો નહીં હાલે?
ના ના, કરવા તો પડે ને હવે.
<laughs> તો કરાવી દે, એમાં હું તો આપણે યુટ્યુબમાં મેલીએ છીએ, બરાબર ને?
હા, ના, યુટ્યુબમાં વિડીયો ભાળે તમે?
હા હા, આવ્યો તો ને?
હા, ભાળે ભાળે.
એ હારું લ્યો. આખું નામ શું?
હા, સુરેશભાઈ. સુરેશભાઈ પરમાર.
સુરેશભાઈ, બાપુજીનું નામ?
સુરેશભાઈ કાનજીભાઈ પરમાર, થરાદ.
સુરેશભાઈ કાનજીભાઈ પરમાર, થરાદના રહેવાસી છો એમ ને?
હા.
હા, કામ શું કરો છો?
હીરા ઘસી.
હીરા ઘસો છો એમ ને? હીરા ક્યાં ઘસવા જાવ?
હા, ગામમાં જ.
ગામમાં, થરાદમાં?
થરાદમાં જઈએ, સુરતમાં જઈએ, અત્યારે તો ગામમાં જ બેસીએ છે.
હે, અત્યારે એટલે પેલનું કરો, મથડું કરો, શું કરો છો?
ના, તળિયા મારીએ.
તળિયા મારો. તળિયાનો શું ભાવ હોય?
અમારે અહીંયા
હા,
9 રૂપિયા.
9 રૂપિયા તળિયાને એમ ને?
હા,
હા હા હા. કેટલા હીરા થઈ જાય આખા દિવસમાં?
થઈ જાય 80-90 રૂપિયા થઈ જાય.
80-90 હીરા થઈ જાય એમ ને?
હમ.
હા હા હા, બરાબર બરાબર. કેટલા મળે દિવસના?
દિવસના પડી જાય 600-700 રૂપિયા પડી જાય. 700 રૂપિયા.
600-700 રૂપિયા. પછી રવિવાર રજા રહેતી હશે ને?
હા, રવિવારની રજા રહે. એક રવિવાર રજા રહે, એક રવિવાર ચાલુ રહે.
બરાબર બરાબર. એટલે મહિનામાં 2 રવિવાર ખાલી બંધ રહે એમ ને?
હા, બે રવિવાર બંધ રહે, બે રવિવાર ચાલુ.
ઠીક. તો મહિનામાં કેટલા કેટલા મળતા છે મહિનામાં પૈસા?
મહિનામાં જો ઘરનું બધું કામ, બીજું રજા બજા આવી જાય તો 15,000 12,000 વચ્ચે, 15,000 રૂપિયા.
15,000 જેવું હશે. બરાબર બરાબર. પરિવારમાં કેટલા જણા છો તમે?
પરિવારમાં તો અમે છીએ, અત્યારે મારા મમ્મી ને હું બે જણા છીએ.
પપ્પા ક્યાં ગયા?
પપ્પા ઓફ થઈ ગયા છે.
ઓફ થઈ ગયા? ક્યારે ગુજરી ગયા?
અને ખાસો ટાઈમ થયો, 10 વર્ષ થઈ ગયા.
20 વર્ષ થઈ ગયા?
10 વર્ષ થઈ ગયા.
10 વર્ષ થયા. તમારી કેટલી ઉંમર થઈ?
મારી ઉંમર થઈ 37 વર્ષ.
37 વર્ષ.
હા.
તો અગાઉ કામ થયું હતું? લગ્ન થયા હતા?
ના, લગ્ન બગન નહીં થયા.
કેમ એમ થયું? 38 વર્ષ સુધી લગ્ન કેમ ન થયા?
નહીં થયા લગ્ન. એટલે તો અમારે શું, અમારી સમાજની અંદર સાટાનો થોડો પ્રોબ્લેમ રહે.
તમારે કઈ સમાજ છે?
અમે પરમાર, અમે દલિતમાં આવીએ.
દલિતમાં તો એમાં તો થાય છે, એમાં તો દલિતમાં તો બહુ વાંધો હોતો નથી કઈ. હે
અમારી સાઈડમાં શું છે કે હાટાનો થોડો પ્રોબ્લેમ રહે ને, હા, એના કારણે.
હે. હા, સામે દીકરી દેવી પડે એમ?
હા, દીકરી દેવી પડે, દીકરી લેવી પડે.
તો તમારે કઈ બેન ભાઈ કઈ નથી એમ ને?
ભાઈ છે.
હમ હમ. મોટો છે?
હા, મોટા છે.
એના થઈ ગયા?
હા, મોટા એમ તો એક ભાઈ નહીં, અમે 7 ભાઈ છીએ.
અચ્છા, 7 ભાઈ છો તમે.
હા,
તમારો નંબર?
મારો નંબર છે છઠ્ઠો નંબર.
છઠ્ઠો નંબર છે. તો તમારાથી એક નાનો છે એમ ને?
હા.
તો એનું બાકી હશે ને?
હા, એને બાકી છે.
હા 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 હા. તો એના 35 જેવા તો થઈ ગયા છે.
હા, એને 5 જેવા થઈ ગયા.
તો એ કોની સાથે રહે?
એ અત્યારે તો સુરત રહે.
સુરત એકલો રહે છે એમ ને?
હા, એ હીરા ઘસે છે, સુરતમાં જ રહે.
બરાબર બરાબર. હે. બીજા ભાઈઓ બધા અલગ રહે છે?
બીજા ભાઈઓ અલગ લગ્ન કરેલા.
ખેતીની જમીન કે એવું કઈ છે?
હા, ખેતી છે.
કેટલી છે?
ખેતી છે 3 વીઘા.
3 વીઘા ખાલી એમ ને? એમાં તો શું થાય 3 વીઘામાં? હે, મકાન ઘરના છે?
મકાને ઘરના, ખેતી ઘરની છે. બધા ભાઈઓને અલગ અલગ 3 વીઘા.
હે. એટલે તમારા ખાતે 3 વીઘા આવી છે એમ?
હા, મારા ખાતામાં 3 વીઘા આવી.
ઠીક, હા તો બરાબર. મેં કીધું એમાં શું આવ્યું હતું આ વખતે?
અત્યારે તો સાહેબ અમે તો ખેતી કામ નહીં કરતા, અમે વાવા આપી દઈએ.
વાહ વાહ, આપી દો. કેટલા પૈસા મળે એમાંથી?
અમને આપે છે એ રહી 12 મહિને આપે છે 30,000 રૂપિયા.
30,000 રૂપિયા આપે એમ ને?
12 મહિનાના આપે.
12 મહિના. હા, એ તો એમ જ હોય ને, 12 મહિનાના હોય.
હા.
હા હા, એ સારું લ્યો. તો કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મેલશું, બરાબર?
તો હવે
ફોટો હશે ને તમારો?
હા, હોવે.
મોબાઈલમાં ફોટો છે ને?
હા, મોબાઈલમાં ફોટો કેતા પાડીને મૂકી દો ને.
હા, પાડીને એટલે તમારા મોબાઈલમાં પડ્યા જ હોય ને ફોટા, ન હોય ક્યાંક ફરવા ગયા હો કે?
હા હા હા, છે ને.
હા, એ ફોટો અત્યારે મોકલી દો, બરાબર?
વોટ્સએપ ઉપર.
વોટ્સએપ પર મોકલી દો. હા, હું જીવન સાથી લખીને મોકલું એટલે એમાં મોકલી દો.
હા, સારું સારું.
ભલે ભલે ભલે. તમારું.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.